આપજો.
અ, મારું નામ નિતિકા મલ્હોત્રા છે and I am heading the F N X magazine, which is going to launch in short time.
આજે જે કોન્સેપ્ટ રાખવામાં આવ્યું છે ને ગોવામાં જે ગ્રાન્ડ ફિનાલે રાખવામાં આવ્યું છે, શું વિગત છે?
એમાં એવું છે કે વી અમે ફેશન ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છીએ, fashion, fitness and films and all. એટલે હવે નાવ we are planning કે અમે એક મેગઝીન લોન્ચ કરીએ જેમાં અમે બાયર્સ એન્ડ ઇન્ફ્લુએન્શિયલ પીપલ જે છે એમની સાથે જોડાશું, so that they can approach us અને એ લોકોને પ્રોપર વ્યૂઇંગ મળે, એ લોકોને જેન્યુઇન વ્યૂઅર્સ મળે, રાઈટ? એન્ડ અમને બી બેનિફિટ થાય અને એમને બી બેનિફિટ થાય.
અ, અમદાવાદ અને ગુજરાતમાં જ ઓડિશન થવાના છે કે બધી જ, બીજી જગ્યાઓ?
ના, ઓલ ઓવર ઓલ ઓવર ઇન્ડિયા થવાના છે.
તો આપને શું લાગે છે કે જો ઓડિશનમાં જે પાર્ટિસિપેટ આવશે એ ગોવાની ગ્રાન્ડ ફિનાલેમાં કેટલી કેટલી અ, એની સંખ્યા હશે?
અ, સંખ્યા તો, see, we are very positive કે અમને સારા કોન્ટેસ્ટન્ટ્સ મળે એન્ડ અમે એટલું એ લોકો માટે કરીએ કે એ લોકો પ્રોમ્પ્ટ થાય ગોવા આવવા માટે. સો અમારું તો એ જ છે કે હંડ્રેડ પર્સન્ટ અમને પાર્ટિસિપેશન મળે, સો that અમારું લોન્ચિંગ ને બધું સારું થાય ગોવાનું.
ગોવામાં જે ગ્રાન્ડ ફિનાલે છે એ કઈ તારીખે છે અને શું છે?
હમ અ, એ ચૌદ, પંદર, સોળ છે. અ, ત્રણ દિવસનો શો છે. It would be a fashion fiesta, જેમાં આખા અ, ઇન્ડિયામાંથી જે બી અમે કન્ટેસ્ટન્ટ્સ ચૂઝ કર્યા છે એ લોકોનું એક ગ્રેન્ડ ફિનાલે હશે અને ત્યાં અમે અમારા ઘણા બધા સેલિબ્રિટીઝને બોલાવશું. અમારી મેગઝીન બી અમે ત્યાં લોન્ચ કરીશું. સો.